તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજ નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, ચોમાસાની કમ્પ્લીટ વિદાય થઈ ગઈ છે. ગઈકાલે ગુજરાતમાં એક પણ ગામની અંદર વરસાદ પડ્યો નથી. ત્યારે મિત્રો, હવે ગુજરાત રાજ્યના હવામાનમાં ફરી એકવાર મોટી નવાજોની થવાને લઈને નવી અપડેટ સામે આવી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદ અને વાવાઝોડાને લઈને નવી આગાહીઓ સામે આવે છે. મલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી ઘાતક આગાહીઓ આપી દેવામાં આવી છે. તેની વચ્ચે આજથી ગુજરાત રાજ્યના વાતાવરણમાં એકાએક મોટું પરિવર્તન આવવાનું છે, કારણ કે એક બાજુ ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે બીજી બાજુ હવે મિત્રો શિયાળાની પણ શરૂઆત થઈ રહી છે. તો બેવડી ઋતુનો અહેસાસ ગુજરાતની અંદર હવે થવાનો છે. પરંતુ તેની પહેલાં મિત્રો તમને જણાવી દઈએ કે આજનો આ વિડીયો તમારા માટે એટલા માટે ખૂબ જ કામનો રહેવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે ત્રણે ત્રણ ઋતુ વિશે વાત કરવાની છે, એટલે કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. કારણ કે હવે મિત્રો તમને આ ત્રણે ત્રણ ઋતુનો અહેસાસ જે છે તે થવાનો છે આવનારા દસ દિવસ સુધી. શા માટે હું આવું બોલી રહ્યો છું મિત્રો, તમને આ વિડીયોમાં આગળ સમજાશે, કારણ કે ત્રણે ત્રણ ઋતુનો એક સાથે તમને અનુભવ થવાનો છે. અને તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ચોમાસું જતું રહ્યું છે, પરંતુ ફરી એકવાર અંબાલાલે આગાહી કરી છે. ડરામણી અને પગ ધ્રુજાવનારી આગાહીઓ છે મિત્રો, કારણ કે આવી જ આગાહીઓ પહેલાં પણ નવરાત્રી માટે અંબાલાલે કરી હતી, જે સોએ સો ટકા સાચી પડી હતી. અને નવરાત્રી દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર જે થયું એ આપણે જાણીએ છીએ કે અતિબારે છેલ્લે છેલ્લે વાવાઝોડાને કારણે મોટી નવાજોની થઈ હતી. ત્યાર પછી હવે મિત્રો છે દ્વારા દિવાળીને લઈને બાર દિવસ એક ધારો વરસાદ આવવાને લઈને મોટી આગાહીઓ કરી દેવામાં આવી છે, જેના વિશે પણ હું તમને આ વિડીયોની અંદર આગળ વાત કરવાનો છું. એક સાથે મિત્રો વિસ્તારથી વાત કરીશું, એકો ગામનું નામ લઈને વાત કરીશું, જેથી મિત્રો તમારા ગામનું નામ પણ સોએ સો ટકા આવી જવાનું છે. તો ગુજરાત રાજ્યના વાતાવરણને સંપૂર્ણ રીતે સમજવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોઈ લેજો, કારણ કે આજનો તમે આ વિડીયો જોશો તો તમારે બીજો કોઈ પણ હવામાનને લગતો વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે આપણે બધા જ મુદ્દાઓ કવર કરવાના છીએ આજ આજના મહત્વના અને કામના વિડીયોની અંદર. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ કવર કરવાના છીએ એના વિશે ફટાફટ સમજી લઈએ અને ત્યાર પછી આપણે સમજશું કે ઓરિજિનલી ગુજરાતના હવામાનમાં શું મોટા ઉલટફેર જોવા મળવાના છીએ. કારણ કે અત્યારે મિત્રો લગાતાર નવી નવી માહિતીઓ આવી રહી છે. એક બાજુ ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તો હજુ પણ ઘણી બધી ચેનલ ઉપર તમને જાણવા મળતું હશે કે વરસાદની આગાહી છે, સિસ્ટમ બનેલી છે. તો મિત્રો જેટલી પણ ચેનલ ઉપર આ રીતના તમને વિડીયો જોવા મળે છે તમે એને અફવા માનીને ચાલી શકો, કારણ કે ચોમાસું કમ્પ્લીટ વિદાય લઈ ચૂક્યું છે, જેનો નકશો પણ સામે આવ્યો છે. પણ હું તમને આ વિડીયોમાં પ્રૂફ તરીકે આગળ દેખાડવાનો છું, જેથી ઓથેન્ટિક અને સાચી માહિતી માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બીજી અફવા અથવા ભ્રામક મેસેજમાં તમે ના ફસાવો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મુદ્દાઓ વિશે વાત કરીએ કે કયા કયા મુદ્દા વિશે આપણે ચર્ચા વિચારણા કરવાની છે આજના વિડીયોની અંદર. પહેલા નંબર ઉપર હું તમને જણાવવાનું છું રીતસરની મિત્રો જે હાલનું અત્યારનું ગુજરાતનું હવામાન છે, તો હાલની સિસ્ટમ, હાલનું વાતાવરણ અને અત્યારની જે પરિસ્થિતિ બની રહી છે આજની તારીખમાં, એટલે કે આજે અગિયાર તારીખ શનિવાર, તો શનિ રવિ શું મોટી નવાજોની થશે તેના વિશે વિસ્તારથી ચર્ચા કરીશું. ત્યાર પછી બીજા નંબર ઉપર હું તમને જે છે તે અપડેટ આપવાનો છું ઋતુ વિશે, કારણ કે અત્યારે એક સાથે ત્રણ ઋતુની શરૂઆત થઈ રહી છે. જેવી મિત્રો મેં તમને જણાવ્યું શરૂઆતમાં, એના વિશે હું તમને કમ્પ્લીટ માહિતી આપીને સમજાવીશ કે શું છે એની પાછળની વાસ્તવિકતા.
ત્રીજા નંબર ઉપર હું તમને જણાવવાનો છું કે કેટલાક ભાગોમાં હજુ પણ વાદળો જે છે તે ભેજ બનાવી રહ્યા છે અને આ ભેજને કારણે હજુ પણ છૂટાછવાયા વરસાદો જે છે તે મિત્રો શરૂ રહી શકે ગુજરાત રાજ્યની અંદર. તો કયા કયા ગામમાં કેટલો વરસાદ પડી શકે આજની તારીખમાં અગિયાર તારીખમાં તેના વિશે પણ વાત કરીશું. ચોથા નંબર ઉપર હું તમને આગાહી જણાવીશ કે જે દિવાળીને લઈને અને આવનારા નવા વાવાઝોડાને લઈને આવી રહી છે, અને ત્યાર પછી છેલ્લા પાંચ નંબર ઉપર આપણે વાત કરીશું આ વર્ષના શિયાળાને લઈને જે ખૂબ જ કામની મહત્વની ન્યૂઝ આવી રહી છે. તો ચાલો મિત્રો, પાંચે પાંચ મુદ્દા આપણે વિસ્તારથી સમજવાના છીએ. સૌથી પહેલા નંબર ઉપર આવીએ અને ગુજરાત રાજ્યનું હાલનું હવામાન શું કહી રહ્યું છે જાણીએ. તો ગુજરાત ઉપર મિત્રો આમ જોવા જઈએ તો અત્યારે તો કોઈ મોટી એવી કોઈ ખાસ સિસ્ટમ જે છે તે મિત્રો દેખાઈ રહી નથી, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે હવામાન બની રહ્યું છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે ગુજરાતમાંથી કમ્પ્લીટ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. કારણ કે અહીંયા તમે જોશો તો દેખાશે કે ગુજરાત નજીક કોષો દૂર સુધી પણ કોઈ સિસ્ટમ નથી. ગુજરાતના બે બે હજાર કિલોમીટર દૂર પણ જતા રહીએ બધી ચારે ચાર દિશામાં તો ક્યાંય તમને કોઈ સિસ્ટમ જોવા નહીં મળે, કારણ કે ચારે બાજુ દિશા તરફનું મિત્રો હવામાન જે છે તે અત્યારે હાલ ક્રિસ્ટલ ક્લિયર જે છે તે મિત્રો દેખાઈ રહ્યું છે. પરંતુ બાકીની એક અપડેટ મિત્રો મારે તમને જણાવવાની રહેશે કે ગુજરાત ઉપરથી એક મોટો ભેજ જે છે તે મિત્રો પસાર થવાનો છે. જી હા દર્શક મિત્રો, તમને ના ખ્યાલ હોય તો જણાવીએ કે ગુજરાત રાજ્ય ઉપરથી જે ભેજ પસાર થવાનો છે તો એ ભેજના મિત્રો કારણરૂપ થશે કે ગુજરાત રાજ્ય ઉપર છૂટાછવાયા ઝાપટા અથવા માવઠા પડી શકે. કારણ કે અત્યારે મિત્રો જે છે તે ચોમાસામાંથી ગુજરાત આગળ વધી રહ્યું છે ત્યારે જે છૂટો છવાયો મિત્રો કેટલોક ભેજ હોય છે જે હજુ પણ બનેલો હોય તેને કારણે વાદળો બનતા હોય છે. તો અમુક અમુક વાદળો ભાગોની અંદર જેમાં મિત્રો વાદળો જોવા મળશે તો એ ભાગોની અંદર હજુ પણ છૂટાછવાયા માવઠા રૂપે વરસાદ આવી શકે. હવે મિત્રો હું માવઠા એટલા માટે કહી રહ્યો છું કારણ કે માવઠા શબ્દ એના માટે વાપરવામાં આવે છે કે જે કમોસમી વરસાદ હોય. તો હવે પછી ગુજરાતમાં એક છાંટો પણ જે વરસાદનો પડશે તેને આપણે કમોસમી વરસાદમાં જ ગણીશું, કારણ કે હવે કોઈ ચોમાસું ચાલી રહ્યું નથી, કારણ કે ચોમાસુમાંથી ગુજરાત આગળ હવે વધી ગયું છે. તો મિત્રો સૌથી પહેલા તો તમે કોમેન્ટમાં લખજો કે તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારા ગામમાં આ વખતે ચોમાસું કેવું રહ્યું છે, સારું, મધ્યમ કે ખરાબ? કોમેન્ટમાં મિત્રો અવશ્ય આ વાત લખીને જણાવી દેજો. તો મિત્રો ચાલો હાલના હવામાન વિશે તમને અપડેટ આપી કે ગુજરાત નજીક કોઈ સિસ્ટમ નથી, પરંતુ છૂટાછવાયા જે વાદળો છે તો તેને કારણે અમુક વિસ્તારમાં ભેજને કારણે વરસાદો આવી શકે. તો એ કયા કયા ભાગો છે તેના વિશે પણ વિડીયોમાં અંતમાં આગળ વાત કરીશું. પરંતુ તેની પહેલા કેટલાક ફોટા આવી રહ્યા છે તેના વિશે મિત્રો નજર મારીએ, કેટલાક નકશાઓ આવી રહ્યા છે તે જોઈએ કે જેનાથી આપણને ખબર પડે કે ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં હવે શું થવાનું છે. તો સૌથી પહેલા તો મિત્રો આ ફોટો જુઓ, આ ફોટો આવી રહ્યો છે તાપમાનને લઈને અને આ નકશો આવી રહ્યો છે તાપમાન એટલે કે શિયાળો શરૂ થયો છે ગુજરાતની અંદર. તો હવે આજે ગુજરાત રાજ્યનું તાપમાન કેટલા ડિગ્રી કેટલા ટેમ્પરેચર જોવા મળશે તેને દર્શાવતો આ નકશો છે, જેના ઉપર આપણે વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે ગુજરાત રાજ્યની અંદર હવે જે છે તે મિત્રો તમને રીતસરની ઠંડી પડતી જોવા મળવાની છે અને છેલ્લા ચોવીસ કલાકમાં વાત શરૂ પણ થઈ ગઈ છે વસ્તુ, કારણ કે મિત્રો બે થી ત્રણ ડિગ્રીના સરેરાશ તાપમાન ઘટ્યા છે ગુજરાતની અંદર. જોવા જઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતનો આખો પટ્ટો છે, સુરત, નવસારી, વલસાડ, ભરૂચ લાગુનો, અહીંયા મિત્રો બાવીસથી ત્રેવીસ ડિગ્રીનું તાપમાન સરેરાશ જોવા મળશે. મધ્ય ગુજરાત ઉપર ત્રેવીસ ડિગ્રી સરેરાશ તાપમાન રહેશે. ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ ઉપર ચોવીસ ડિગ્રી સરેરાશ તાપમાન રહેવાનું છે. કચ્છની અંદર જોઈએ તો કચ્છની અંદર ઓગણીસ ડિગ્રી સરેરાશ તાપમાન સૌથી ઠંડુ આજે કચ્છ જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર બાવીસ ડિગ્રીનું એવરેજ તાપમાન જોવા મળવાનું છે, જેમાં સૌથી ઓછું અમરેલીની અંદર વીસ ડિગ્રી તાપમાન. તો મિત્રો, આ તો માહિતી થઈ ગઈ શિયાળાને લઈને, કારણ કે તાપમાન આજથી પાંચ દિવસ પહેલા પચીસ ત્રીસ ડિગ્રી હતા, અત્યારે એક સાથે મિત્રો દરરોજ બે ડિગ્રી તાપમાન ઘટી રહ્યા છે, જેથી કહી શકો કે શિયાળો શરૂ થઈ ચૂક્યો છે. ત્યાર પછી મિત્રો, એક વાત તમને જણાવવાની છે કે અફવાઓથી મિત્રો બચીને રહેવું, કારણ કે હજુ પણ ઘણી બધી ચેનલમાં એવું જણાવવામાં આવતું હોય છે કે સિસ્ટમ બનેલી છે, વાવાઝોડું બનેલું છે. તે પ્રકારના કોઈ પણ મિત્રો વિડીયો ઉપર અથવા તો ટેલિકાસ્ટ ઉપર ભરોસો દેખાડો નહીં, કારણ કે આ જોઈ લો ગુજરાતનો નકશો છે ને ગુજરાત ઉપર અત્યારે જુઓ તો આસપાસ પણ કોઈ મોટી સિસ્ટમ દેખાતી નથી. અત્યારે મિત્રો વાદળોને કારણે અમુક ભાગોમાં ઝાપટા માવઠા પડી શકે, પરંતુ કોઈ ખાસ એવી સિસ્ટમ નથી કે જેનાથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ તૂટી પડે. તો જોઈ લો, કમ્પ્લીટ ચોમાસાની વિદાય ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી થઈ ગઈ છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે માત્ર દક્ષિણ ભારતના વિસ્તારોમાં અને બંગાળ ખાડી લાગુના વિસ્તારોની અંદર. તો આ માહિતી પણ થઈ ગઈ. ત્યાર પછી સૌથી મહત્વની માહિતી આવી રહી છે આમલાલ પટેલને લઈને મિત્રો, જે આગાહી સામે આવી રહી છે તેના ઉપર ફોકસ કરી અને વાત કરીએ તો મિત્રો જોઈ લો, આમલાલ પટેલે ફરી એકવાર એક ડરામણી આગાહી મિત્રો સામે આવી રહી છે, જેના વિશે નજર મારીએ તો અમલાલ પટેલ તરફથી મિત્રો આગાહી આપીને જણાવી દેવામાં આવી છે કે નવેમ્બર મહિનામાં, એટલે કે આવનારા મહિનાની અંદર દિવાળી પછી જે નવો મહિનો શરૂ થશે તેની અંદર એક ચક્રવાતની ચેતવણી આપવામાં આવી છે. તેમણે કહ્યું છે કે આગામી મહિનાઓમાં ગુજરાતમાં વરસાદ, તોફાન અને ઠંડીના ત્રણે ત્રણ પ્રકોપના સામનો કરવો પડશે. ગુજરાતને નવેમ્બરમાં એક મોટું ચક્રવાત આવવાનું છે જે ભારે અસર કરી શકે અને અત્યારે મિત્રો જે શક્તિ વાવાઝોડું આવ્યું હતું અરબ સાગરમાં, તો એના કરતાં પણ વધારે શક્તિશાળી એક વાવાઝોડું આવવાનું છે આવનારા મહિનામાં, જેના માટે તૈયાર રહેવું પડશે. તેની સાથે પવન સાથે વરસાદ અને વીજળી પડવાની પણ ઘટનાઓમાં વધારો થઈ શકે. સાથે જ મિત્રો તેમણે કહ્યું છે કે ત્રણ મહિનામાં આપણે ત્રણ હવામાન પેટર્ન જોઈશું, વરસાદ, તોફાન અને ઠંડી. એટલે કે આ શિયાળો જે રહેવાનો છે તેની અંદર વરસાદો શરૂ રહી શકે, ઠંડીની સાથે સાથે તોફાની વરસાદો પણ રહી શકે તેવી આગાહી સામે આવી રહી છે. અને એક બીજી પણ મિત્રો આગાહી છે જે સાચી પડી શકે. જી હા મિત્રો, મલાલની આગાહી એટલા માટે સાચી પડી શકે કારણ કે આ ફોટો જુઓ, આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીનો આ ફોટો લેવામાં આવ્યો છે. અઢારથી પચીસ તારીખ વચ્ચે બંગાળની ખાડી સક્રિય થવાની છે અને એક મોટું લો પ્રેશર ક્રિએટ કરવાની છે, કારણ કે મિત્રો અહીંયા નકશાઓ પરથી મિત્રો જાણવા મળ્યું છે કે બંગાળની ખાડીમાં એકાએક જે છે તે મોટી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અઢારથી પચીસ તારીખ, જેના વિશે મલાલે પણ જણાવ્યું છે કે અઢાર તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ ગુજરાત રાજ્ય ઉપર તેની અસર થશે અને ભારે અતિભારે વરસાદો પણ આવી શકે. તો મિત્રો જેમ નવરાત્રી બગડી હતી તેવી રીતના દિવાળી ઉપર પણ તમને મેઘરાજાનો પ્રકોપ જોવા મળી શકે અને માત્ર દિવાળી નહીં, પરંતુ દિવાળી તો વીસ તારીખે છે, પરંતુ આ વરસાદની અપડેટ જે છે તે અઠ્ઠાવીસ તારીખ સુધી સામે આવી રહેશે. જો કે મિત્રો જે રીતની સિસ્ટમ બનશે, જે રીતના વાદળો બનશે અને ત્યાર પછી જે જે રીતની અપડેટ સામે આવશે એ હું તમને ચોક્કસ આ ચેનલ ઉપર જ્યારે આવનારા વિડીયો આપણે આવશે એમાં જણાવતો રહીશ. તો ચેનલ સાથે બનેલા રહેજો અને ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો કે જેનાથી તમને દરરોજના હવામાન સમાચાર સૌથી પહેલા મળી જાય. તો ચાલો વાદળોને આધારે કેટલાક હવામાન અપડેટ આવી રહી છે કે કયા કયા ભાગોની અંદર વરસાદી ઝાપટામાં તમને જણાવ્યું એ રીતના આજે પણ પડી શકે. તો મિત્રો વાદળોને આધારે માહિતી મેળવીએ તો જોઈ લો, વાદળો ઘણા બધા ભાગોમાં દેખાઈ રહ્યા છે. સૌથી પહેલા તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટું વાદળ આજે દેખાઈ રહ્યું નથી.
જેવા કે ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, વલસાડ, નવસારી, આ ભાગોમાં આજે કોઈ પણ મોટા વરસાદ પડવાના નથી, તો કોઈ ટેન્શનની વાત નથી, કારણ કે કોઈ વાદળ દેખાતું નથી. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ગોધરા, દાહોદ, નડિયાદ આ ભાગોમાં છૂટાછવાયા વાદળો દેખાઈ રહ્યા છે. બાકી કપડવંજ, અમદાવાદ, પંચમહાલ લાગુમાં કોઈ પણ ભાગમાં વાદળો નથી. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા લાગુના વિસ્તારમાં કોઈ વાદળો નથી, પરંતુ પાટણ, રાધનપુર, સાંતલપુરમાં ભારેથી અતિભારે વાદળો, કાળા આલીબાગ વાદળોને કારણે વરસાદી ઝાપટા જોવા મળી શકે. પાલનપુર, થરાદ, બનાસકાંઠા, આબુ, અંબાજીમાં પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ મિત્રો ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા લાગુના વિસ્તારોમાં છૂટાછવાયા વાદળો છે, જેથી આ ભાગોની અંદર ઝાપટા માવઠા જોવા મળી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રમાં મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કોઈ વાદળ નથી, જેથી આ ભાગોમાં માવઠાનો કોઈ પ્રકોપ નથી રહેવાનો. ભાવનગર જિલ્લામાં પણ કોઈ વાદળ નથી, અમરેલી જિલ્લામાં પણ કોઈ વાદળ નથી, પોરબંદર અને દ્વારકામાં પણ કોઈ વાદળો નથી, જેથી આ ભાગોમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. પરંતુ જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને જામનગર જિલ્લા અને બોટાદ જિલ્લામાં વાદળો દેખાઈ રહ્યા છે, જેથી આ ભાગોમાં છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે. તો હાલ મિત્રો માહિતી પૂર્ણ થાય છે અહીંયા, જેમાં આપણે સચોટ માહિતી મેળવી વરસાદ, વાવાઝોડાને લઈને અને ઠંડીને લઈને. છેલ્લે હું તમને હવે જાતા જાતા એક શિયાળા વિશે અપડેટ આપતો જાઉં, કારણ કે હવે જે વાતાવરણ મિત્રો બનવાનું છે ગુજરાત રાજ્ય ઉપર, એ તમને એક ખાસ એના ઉપર મિત્રો આપણે નજર રાખીશું, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હવે ઋતુ પરિવર્તન થઈ રહી છે. સવાર અને સાંજના સમયગાળા દરમિયાન તમને તીવ્ર ઠંડીનો પ્રકોપ જોવા મળશે અને હવે મિત્રો જેમ જેમ દિવસો આગળ વધશે.